અમદાવાદ શહેરમાં ગત અઠવાડિયે પોલીસ કર્મચારી એક વાહન ચાલકને માર માર્યાનો બનાવ સામે આવ્યો હતો, જે બાદ બીજો એક બનાવ સામે આવ્યો છે, જેમાં એક મહિલાથી પોલીસનું આઈડી કાર્ડ નીચે પડી જતા પોલીસ કર્મચારીએ મહિલાને લાફા માર્યા હતા. મહિલાને એટલી હદ સુધી લાફા માર્યા કે તેની આંખ પર લોહી નીકળવા લાગ્યું. આ અંગે મહિલા જ્યારે પાલડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા પહોંચી ત્યારે પાલડી પોલીસ સ્ટેશનના પીએસઆઈ અને પીઆઈએ મહિલાને ધમકાવીને ફરિયાદ લેવાની ના પાડી. છતાં મહિલા મોડી રાત સુધી પોલીસ સ્ટેશનમાં બેઠી અને અરજી આપી હતી. તો અન્ય એક બનાવમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીના શહેર સુરત પણમાં પોલીસના ગેરવર્તનનો એક નિંદનીય કિસ્સો સામે આવ્યો છે. ઉમરા પોલીસ સ્ટેશનમાં એક કોન્સ્ટેબલની આ સમગ્ર ગેરવર્તણૂક દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે મોડી રાત્રે દુકાન ખુલ્લી રાખવા બદલ વેપારીએ કાયદેસરની સમજૂતી આપવાને બદલે અથવા કાયદાકીય કાર્યવાહી કરવાના બદલે કોન્સ્ટેબલને સીધો વેપારી પર હાથ ઉપાડે છે. સીસીટીવી ફૂટેજમાં જોવા મળતી આ ઘટનામાં કોન્સ્ટેબલ દુકાનદારને એક જોરદાર લાફો મારે છે અને ત્યારબાદ ત્યાં હાજર અન્ય એક વ્યક્તિ સાથે પર મારપીટ કરી તેને ધક્કો મારે છે. જો કે વેપારીએ નિયમનો ભંગ કરીને મોડી રાત સુધી દુકાન ચાલુ રાખી હતી, પરંતુ પોલીસ દ્વારા કાયદાનું પાલન કરાવવાને બદલે સરેઆમ મારપીટ કરવી તે ગંભીર સવાલ ઊભા કરે છે. આ ઘટના બાદ સ્થાનિક વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. હાલ ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ નરહરદાન ગઢવીનો એક ચોંકાવનારો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ એક દુકાનદારને બેફામ માર મારતા નજરે પડે છે. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા બાદ પોલીસ વિભાગની છબી ખરડાઈ છે. વિડીયોમાં કોન્સ્ટેબલની દાદાગીરી સ્પષ્ટપણે જોઈ શકાય છે, જેને પગલે હવે પોલીસ બેડામાં પણ ચર્ચા શરૂ થઈ છે અને ઉચ્ચ અધિકારીઓ દ્વારા આ મામલે તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે. આ ઘટના અંગે એસીપી વિજય મલ્હોત્રાએ સત્તાવાર નિવેદન આપતા જણાવ્યું કે આ સમગ્ર બનાવ કયા સંજોગોમાં બન્યો, તેની પાછળનું સાચું કારણ શું હતું તે અંગે ઝીણવટભરી તપાસ કરવામાં આવશે. સીસીટીવી ફૂટેજને મુખ્ય પુરાવા તરીકે ગણીને તપાસ આગળ ધપાવવામાં આવશે અને જો તપાસ દરમિયાન પોલીસ કર્મચારી દોષિત જણાશે તો તેમની સામે કડક શિસ્તબંધના પગલાં અને યોગ્ય કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે તેવી ખાતરી પણ તેમણે આપી હતી.
આ જે સીસીટીવી વાયરલ થયા છે એ બનાવ છે 18 તારીખનો છે અને આપ જોઈ શકો છો એમાં રાત્રે 12 વાગ્યા પછીનો સમય છે. સ્થાનિક રહીશોની ફરિયાદોના આધારે ત્યાં જે પાનના ગલ્લા, ચાની લારીઓ છે અને ઈંડાની લારીઓ છે, એ બધી લારીઓ 11:30 વાગે બંધ કરાવવાનું કામ પોલીસ કરે છે અને આ કામ છેલ્લા એક અઠવાડિયાથી પોલીસ સતત સમજાવટથી કરી રહી છે. આપ વિડીયોમાં જોઈ રહ્યા છો કે જે દુકાનદાર છે એ રાત્રે 12 વાગ્યા પછી પણ દુકાન ચાલુ રાખે છે, છેલ્લા 7 દિવસથી સમજાવવા છતાં, અને પોલીસ સાથે જીપાજોડી કરતો દેખાઈ આવે છે. બરાબર, એટલે પોલીસે જે કામગીરી કરી છે એ પ્રજાના જાનમાલ માટે અને એમની સલામતી માટે અને એમની સગવડતા માટે કરેલી છે. આમાં પોલીસનું પર્સનલ કંઈ નથી અને જે કંઈ કાર્યવાહી થઈ છે એ યોગ્ય થઈ છે.
સર, તપાસ કઈ રીતે થશે? પોલીસ ગેરવર્તન કરતી દેખાય છે.
અમે એ બાબતે સીસીટીવી ફૂટેજ આખા ડીવીઆર મેળવી અને ચેક કરીશું અને એમાં પ્રાથમિક દ્રષ્ટિએ સીસીટીવીમાં દેખાય છે કે પોલીસ પહેલા રિક્વેસ્ટ કરે છે અને જો કંઈ એમાં પોલીસની આવશે તો એમાં યોગ્ય કાર્યવાહી કરીશું.
સુરતના ઉમરા પોલીસનો દાદાગીરી કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, ત્યારે Divyang News ચેનલની ટીમ છે ઉમરા ખાતે જે દુકાનમાં પોલીસ દ્વારા દાદાગીરી કરવામાં આવ્યું હતું તે દુકાન ખાતે પહોંચી છે અને આ દુકાન ખાતે છે ઉમરા પોલીસના કર્મચારી છે આ દુકાન ખાતે આવ્યો હતો અને ક્યાંક ને ક્યાંક 31 ડિસેમ્બરને લઈ પોલીસ દ્વારા સુરત શહેરની અંદર છે ઠેર ઠેર દુકાનદારોને સમજાવવામાં આવી રહ્યા છે કે 10 વાગ્યા પહેલા હોય કે 11 વાગ્યા પહેલા દુકાનો બંધ કરી દેવા, પરંતુ આ દુકાનદાર દ્વારા છે તે મોડે રાત સુધી દુકાન શરૂ રાખવામાં આવી હતી અને ત્યારબાદ પોલીસ દ્વારા અહીં પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું અને પોલીસે આ દુકાનદારને ક્યાંક ને ક્યાંક સમજાવવાના પ્રયત્ન કર્યા હતા કે ભાઈ 11:30 થઈ ગયા છે, તમે દુકાન બંધ કરો, પરંતુ કોઈ ગ્રાહક આવ્યા હતા અને તેને આપવા મૂકવામાં અને જે સામાન છે અંદર મૂકવામાં સમય વીતી જતા જ્યારે પોલીસ કર્મચારી અંદર ગયો હતો અને ત્યારે દુકાનદાર સાથે વાત કરી હતી કે ભાઈ આ તમે 11:30 થઈ ગયા અને તમે દુકાન ચાલુ રાખી છે. તે દરમિયાન બે દુકાનદાર અને પોલીસ કર્મચારી સાથે થોડુંક બોલાચાલી થઈ હતી ને ત્યારબાદ પોલીસ દ્વારા છે ઉશ્કેરાઈ જઈને તમાચો માર્યો એવા દુકાનદાર આરોપ મૂકી રહ્યા છે, સીસીટીવીમાં પણ જોવા મળી રહ્યા છે. પરંતુ જે પોલીસ દ્વારા સતત છે તે ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે 31 ડિસેમ્બરને લઈ અને 11 વાગ્યા સુધી દુકાન બંધ કરી દેવા માટેની જે પોલીસ દ્વારા છે તે લોકોને સમજાવવામાં આવી રહ્યો છે, ત્યારે આ દુકાનદાર દ્વારા છે મોડે રાત સુધી દુકાન શરૂ રાખવામાં આવી હતી અને ત્યારબાદ છે પોલીસ દ્વારા છે તેને બોલવામાં આવ્યું હતું અને પોલીસની સાથે ઘર્ષણ થયું હતું, પોલીસ દ્વારા તેને મારવામાં આવ્યા એવા દુકાનદાર આરોપ મૂકી રહ્યા છે. અને ત્યારે જે પોલીસ દ્વારા છે તે તેના સીસીટીવી છે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે, પરંતુ પોલીસ પણ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ જણાવી રહ્યા છે કે જે દુકાનદાર છે તે મોડે રાત સુધી દુકાન શરૂ રાખવા માટે શરૂ હતી અને ત્યારબાદ જે પોલીસ ઉમરા પોલીસના પોલીસ કર્મચારી પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન દુકાનદારને સમજાવવામાં આવ્યો હતો, પરંતુ દુકાનદાર સમજવા તૈયાર ન હતો, તેના માટે છે પોલીસ દ્વારા તેને મારવામાં આવ્યો છે એવા પોલીસ અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે. પરંતુ પોલીસ અધિકારી દ્વારા એ પણ જણાવવામાં આવ્યું છે કે જે કોઈની પણ ભૂલ હશે તેના પર કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે. અને અત્યારે હાલ છે દુકાનના સીસીટીવી ડીવીઆર છે તે પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યા છે અને તમામ સમગ્ર મામલે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.